સુરતમાં પોલીસ આવાસનું નાયબ મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હર્ષભાઈ સંઘવીએ 224 પોલીસના રહેણાંક મકાનોનું કર્યું ભૂમિપૂજન. અઠવાલાઇન્સ સ્થિત પોલીસ હેડક્વાર્ટર ખાતે ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન. પોલીસની વિવિધ કેટેગરીના ક્વાર્ટર્સનું થશે નિર્માણ. ભેસ્તાનમાં કોન્સ્ટેબલથી લઈને ASI માટેના આવાસ બનશે. અમરોલીમાં પણ કોન્સ્ટેબલથી લઈને ASI માટેના આવાસ બનશે. પાલ ખાતે PSI લેવલના પોલીસ કર્મચારીના બનશે આવાસ. અર્બન પોલીસ સ્ટેશનના બાંધકામ માટે કુલ 75 કરોડનો ખર્ચ થશે.
આજે માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ की તરફથી અમારા સુરત શહેરના જો પોલીસ મુખ્ય મથક છે, જ્યાં અમારા સ્ટાફ રહે છે, આ અઠવા લાઇન્સ વિસ્તારમાં અત્યારે 75 કરોડ રૂપિયાના કામના ભૂમિપૂજન કરવામાં આવેલા, જેમાં અમારા આ અહીંયા 160 જેટલા કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે અને સાથોસાથ જો અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમારે ત્યાં પોલીસ સ્ટેશનના જો કમ્પાઉન્ડમાં જગ્યા છે ત્યાં 24 જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જો 24 ક્વાર્ટર કોન્સ્ટેબલના અને 28 જેટલા કોન્સ્ટેબલના quarter plus Pal police station અને એના ઉપર કોન્સ્ટેબલના ક્વાર્ટર જો એ પોલીસ સ્ટેશન સાથે 28, કુલ મળાઈને 224 જેટલા ક્વાર્ટરના 75 કરોડ રૂપિયાના કામના આજે ભૂમિપૂજન કરવામાં આવ્યા.